બધા આવી ગયા છોકરો?
હા સાહેબ.
હાજરી પૂરો.
પૂરો સાહેબ.
જીમિત,
જય હિન્દ.
હિતેશ,
જય હિન્દ.
મયુર,
જય હિન્દ.
ત્રણો હાજરી. તમે એકલો બોલ્યા?
સાહેબ, મને શરમ આવે.
સારા માંથી તો ઘેર રહે.
પણ ઈવન ઘેરથી હરુપા ના મોકલી.
છોકરો, લેસન શું લાયા?
તું લાયો?
હું તો ચટણી રોટલો લાવ્યો. તું લાવ.
હું તો ગુલાબ જાંબુ લે આવ્યો.
તું લાલ.
ગુલાબ જામુન કોને લાયા?
હું હું લાયો સાહેબ.
ગુલાબ જામુન લાયા, વિશેષમાં મળજો.
હારે સાહેબ.
હમ થેલો મૂકે નહીં આય.
હા.
કેમ મોડો આવ્યો?
સાહેબ, પાંચ રૂપિયા ખોવાઈ ગયા.
તારે તો પેલા ધોરણથી પહોંચી રૂપિયા ખોવાઈ જાય. ભૈયા મયુર, ઉભો થા, એકડે બોલ.
હા સાહેબ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન.
ભૈયા, કોઈ આવડતો નહીં. ભૈયા, ભૈયા, કોઈ આવડતો નહીં. આ ટુજુ મેં હડતો નહીં, સિક્સજી માં પગ.
કમિશનર.
તમે ઓય ઓમાય, ચમ મોડો આવ્યો?
રોહિતનો સિક્કો ખોવાઈ ગયો એટલે ખોળાવતો હતો.
રોહિત તો વહેલા આવ્યો, તું કેમ મોડો આવ્યો?
રોહિતનો સિક્કો મેં પગમાં હતો એટલે રોહિત એટલે તને હું સિક્કો લઈને આવું કા.
ચાલ ભૈયા. મુકેશ, ઉભો થા.
હા સાહેબ.
તમે કેટલા ભાઈ?
યાર.
ચાર. શું કરો?
એક વકીલ, એક એન્જિનિયર, એક ચોર અને એક મુ.
ચોર તો શું કર રાખો છો?
ચોર તો અમારા ઘરનું પૂરું કરે અને પેલા બે બેરોજગારી.
મારો બેટો બે ચોર ગણાયા, પણ ત્રીજો ચોર કયો? મન તો હારે જ લાગે સિક્કા ચોર. જીમિત, ઉભો થા, તાર ભાઈનું નામ બોલ.
હા સાહેબ. ગુજરાત, પંજાબ, મહારાષ્ટ્ર.
તાર ભાઈનું નામ કહું, રાજ્યનું નામ નહીં કહેતો.
એ તમે કીધું ઈ જ છે ને મારા ભાઈનું નામ.
શું ના હોય?
રાજ્ય. એ રાજ્ય નામ.
એટલે હિતેશ, ઉભો થા. વરસાદ ક્યાં વધારે પડે છે?
જમીન ઉપર સાહેબ.
હા, બે જા.
સાહેબ, હું તમને એક પ્રશ્ન પૂછું?
લગી બેસ પેલા. ખુશ
એ બા એક શરત ઉપર.
બોલ.
એ પ્રશ્ન તમારે ના આવડે તો તમારે સ્કૂલમાં અઠવાડિયાની રજા લેવી પડે.
હાલ દીએ.
એવી કઈ દાળ જે ભાતમાં ના ખવરાય? કહું?
ક્યાં છે?
ધોળા દાળ. પ્રશ્ન પૂછું?
પૂછો.
એવી કઈ સિટી જેમાં કોઈ રહેતું નહીં?
નહીં આવડતો શું બોલ.
નહીં આવડતું.
હા.
કેપેસિટી. પ્રશ્ન પૂછું?
હા, પૂછ.
એવો કયો ડ્રેસ છે કોઈ પહેરતું નહીં?
કોઈ આવડતો નહીં તો બોલ.
એડ્રેસ. સાહેબ, અમે હવે જો ને.
તમારે અઠવાડિયે રજા જો હવે.
હવે અલગ ને કોને રજા.